શું નામ તમારું?
મારું નામ આશાભાઈ ચંદુલાલ ચટણી.
શું કરો છો? રિક્ષા ચલાવો છો?
હું રિક્ષા ભરું છું ને રિક્ષા યુનિયન ઉપપ્રમુખ છું. અમે અહીંના સ્થાનિક છે, છતાં અમને જવા દેવામાં આવતા નથી. અમને
અને આ પ્રોજેક્ટમાં જમીનો ગુમાવેલી
છે, 6 મહિનાથી રજૂઆત કરીએ પણ અમને કોઈ જવાબ મળતો નથી. કારણનો કોઈ જવાબ મળતો નથી. અમે ત્યાં જઈએ છીએ તો બેસો એવું કહીને બેસાડી મૂકે, પછી સીઓ સાહેબ અમને મળતો જ નહીં. મતલબ 6 મહિનાથી આ રીતના જ ચાલ્યા કરે છે, અમારું કોઈ જવાબ નહીં મળતો અમને.
શું કહેવું છે તમારું?
રેલવે સ્ટેશનથી કૂદા અહીંથી કૂદા, કાં કાં કૂદવા?
આ છે સ્થાનિક લોકોની માંગણી.
દેડકા થોડી ને કૂદતા વળી અમે ટીબી ટીબી કે.
સરકાર દ્વારા બસો ચાલવામાં આવે છે, એમાં રિક્ષા વાળોને આજે જીવન જીવવાની પણ ઘણી તકલીફ પડી રહી છે. ત્યારે આ રિક્ષાના માલિકો આજે સરકાર પાસે માંગણી કરવા માટે કેવડિયાની આગળ જે મારવા ફળિયા આગળ સ્ટેચ્યુએ જતા માર્ગ ઉપર આ સ્થાનિક લોકોની માંગણી એટલી જ છે કે અમોને રોજગારી મળે અને સરકાર દ્વારા અમોને પાસ ઇસ્યુ કરવામાં આવે, એના માટેની માંગણી લઈને આ બધા રિક્ષા ચાલકો અહીંયા આવીને બેઠા છે. તો સરકાર એના માટે યોગ્ય પગલાં લે અને આ લોકોને 15 દિવસનું પણ પાસ આપવામાં આવે એવી માંગણી સાથે આ લોકો અહીંયા ભેગા થયા છે. અને આવનારા સમયની અંદર આ લોકોને કોઈપણ રીતની રાહત આપવામાં નહીં આવે તો મોટું આંદોલન પણ કરીશું એવી આ લોકોની માંગણી છે.
બધી રીતે જણાવજો.
વીડિયો કર. આ ફન હોટલ વાળો કકમ છે, બોલાવ એને. જવા દે, એને જવા દે પાસ વાળાને.
આ મોટા માણસો છે, ડાયરેક્ટ જશે.
ઊભો રહે ને તું. તું કઈ જાય?
બોલો, બોલો.
હા, ઊભો રહે ને, આપણે વાત કરો ને.
એટલે નીજવાળાને બોલાવો, નીજવાળાને. રવા દે, રવા દે ગાડી અહીં.
કાલે જવા દીધા તો આજે તો ધંધો કરવા દે ને ભાઈ. પબ્લિક હોય તો જ જાય.
પાસે.
તારીખ સુધી કાલે, ગઈકાલે જવા દીધા હતા. આજે અચાનક એ લોકોએ બંધ કરાવી છે રિક્ષાઓ. જે અમારા રિક્ષાવાળા યુનિયનના ભાઈઓ છે, 50-55 રિક્ષાઓ છે. અત્યારે અમે 100 રૂપિયા ભાડુંથી અમે ગુજારણ ચલાવીએ છીએ. એ લોકો જવા નહીં દેતા. જે એસઆરપીના જે માણસો છે એ લોકો અહીંયા અમને થાય જે ગેટ પર છે માળવા, ત્યાંથી અમને અંદર એન્ટ્રી નહીં આપતા. Statue of unity સ્થાનિક છે, અમારી જમીન પણ ગઈ છે, તો બી એ લોકો નથી જવા દેતા. અમારે ક્યાં
વીડિયો કર. આ ફન હોટલ વાળો કકમ છે, બોલાવ એને. જવા દે, એને જવા દે પાસ વાળાને.
નીજ બોલાવો.
ઊભો રહે ને તું, તું કઈ જાય?
બોલો, બોલો.
હા, ઊભો રહે ને, આપણે વાત કરો ને.
એટલે નીજવાળાને બોલાવો, નીજવાળાને. રવા દે, રવા દે ગાડી અહીં.
કાલે જવા દીધા તો આજે તો ધંધો કરવા દે ને ભાઈ. પબ્લિક હોય તો જ જાય.
પાસે.